સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે Nearly zero physics ચેનલની અંદર. ચેપ્ટર નંબર 1 કન્ટિન્યુ ચાલી રહ્યું છે. તો ચેપ્ટર નંબર 1ની જે મહત્વની થિયરી એમ કહીએ તો આ છે, જે આપણે આજે જોવાના છે. અનંત લંબાઈના અને વિદ્યુતભારની રેખીય ઘનતા લેમડાવાળા સુરેખ તારથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. આ ઘણીવાર બોર્ડના પેપરની અંદર પૂછાઈ ગઈ છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. મેં ઓલરેડી પહેલાથી લખી જ દીધી છે, એના વાક્ય પણ લખી દીધા છે, પણ હું તમને શોર્ટમાં સમજાવું છું અને પછી વાક્યનું વર્ણન તમારે કેવી રીતના કરવાનું છે એના વિશેની માહિતી આપીશ અને મેથેમેટિકલ સ્ટેપ હું પછી તમને કેલ્ક્યુલેટ કરાવું છું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. પહેલા તો આપણે સમાન રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા ધરાવતા એક અનંત લંબાઈનો આપણે એક સુરેખ તારને આકૃતિમાં દર્શાવી દેવાનો છે. એમાં અહીંયા વાક્યમાં જ છે ને, આપણે જે ક્વેશ્ચન છે એમાં જ છે, અનંત લંબાઈનો આપણે એક તાર લેવાનો છે, એક સિમ્પલ વસ્તુ, બરાબર? એટલે સમાન રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા ધરાવતા એક અનંત લંબાઈના સુરેખ તારને આકૃતિમાં દર્શાવ્યો છે. આના ઉપરથી લખવું હોય એના ઉપરથી પણ લખાશે, બરાબર? વાક્ય તમારી રીતે બનાવવાનું છે કે અનંત લંબાઈના અને વિદ્યુતભારની રેખીય ઘનતા લેમડા વાળો એક અનંત લંબાઈનો તાર આકૃતિમાં દર્શાવ્યો છે. આમ લખો તો પણ વાંધો નથી. ઓકે, ચાલો આકૃતિને સમજાવીએ. આ તાર છે આપણામાં, આ બંને તાર છે, બંને આકૃતિ, બે આકૃતિ ડ્રો કરવાની છે અહીંયા આગળ. આ જે તાર છે એ તારમાં વિદ્યુતભાર હશે, એટલે એનું પણ કંઈક વિદ્યુત ક્ષેત્ર હશે. હવે એ વિદ્યુત ક્ષેત્ર ડિપેન્ડ કરે છે કે લેમડા કેવો છે. જો લેમડા ધન હશે તો વિદ્યુત ક્ષેત્ર કેવો નીકળશે? તો બહાર નીકળશે. જો લેમડા ઋણ હશે તો વિદ્યુત ક્ષેત્ર કઈ નીકળશે? તો અંદરની તરફ નીકળશે. એટલે કે આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર ત્રિજ્યાવર્તી દિશામાં છે એવું કન્સિડર કરીને આપણે ચાલીશું, બરાબર? એટલે અહીંયાનું જે બી વિદ્યુત ક્ષેત્ર હશે એ ત્રિજ્યાવર્તી દિશામાં છે. એટલે એવું માની લઈએ આપણે કે અહીંયાથી જે ઓ છે, એકદમ આપણે સેન્ટરનો પોઈન્ટ છે, ત્યાંથી પી જેટલી ત્રિજ્યા લઈને એને જ્યારે ફેરવવામાં આવે આ રીતે, તો આપણને બે પોઈન્ટ મળે છે, પી ડેશ અને P double dash. P triple dash પણ મળી શકે છે, બરાબર? તમારે જેટલા બિંદુ લેવા હોય એટલા તમે લઈ શકો છો, પણ કહેવાનો મિનિંગ એટલો જ છે કે આ બધા બિંદુ આગળ, અહીંયા પી આગળ, પી ડેશ આગળ, પી ડબલ ડેશ આગળ વિદ્યુત ક્ષેત્ર તમને કેવું મળે છે? સમાન મળે છે. કેમ કે આપણે વિદ્યુત ક્ષેત્રની વિશેષતાઓ જ્યારે ભણેલા હતા ત્યારે કીધેલું હતું કે વિદ્યુત ક્ષેત્ર એ ગોળીય સમમિતિ ધરાવે છે, એટલે કે મધ્ય બિંદુથી સમાન અંતર આવેલા બધા બિંદુઓ આગળ વિદ્યુત ક્ષેત્ર કેવું રહે? તો એક સમાન રહે છે. ને ઓપી જેટલી મેં ત્રિજ્યા લઈને આ વર્તુળ દોરેલું છે. સમજ પડે છે? આ રીતનું કંઈ છે. પછી એના ઉપર મેં બે ખંડ લીધા છે, P1 અને P2.
બરાબર છે? એનો વિદ્યુત ક્ષેત્ર મેં અહીંયા પી બિંદુ આગળ મેં દર્શાવ્યું છે કે આ તરફ હશે. અહીંયા કયા તરફ હશે? તો ત્રિજ્યાવર્તી દિશામાં, એટલે કે આ તરફ હશે. આ રીતે આકૃતિ પહેલી ડ્રો કરવાની છે. ચાલો, આકૃતિ બી ની વાત કરીએ. આકૃતિ બી માં બી વચ્ચે એક સીધો તાર છે, બરાબર? પછી મેં એક ગોસિયન સપાટી ધારી છે અને ગોસિયન સપાટી તરીકે મેં અહીંયા નળાકાર ડ્રો કર્યો છે અને એ આર ત્રિજ્યાનો છે. તમે જુઓ તો એ આર ત્રિજ્યાનો મેં આડછેદ રાખ્યો છે અને એક નળાકાર આવી રીતના કવર કર્યો છે. એની લંબાઈ કેટલી છે? તો એલ જેટલી મેં રાખી છે, બરાબર છે? આ રીતનું કંઈક છે. આ ગોસિયન સપાટી એ શબ્દ તમારા માટે નવો હશે, એટલે જે સપાટી ઉપર આપણે જવાબ મેળવવાનો છે એ સપાટીને ગોસિયન સપાટી તરીકે મેં અહીંયા કન્સિડર કરેલી છે. થાય ક્લિયર? આ રીતનું છે. તો અહીંયાથી આર અંતરે ને વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ હશે? તો ત્રિજ્યાવર્તી દિશામાં, એટલે કે બહારની તરફ. અહીંયા પ્લસ પ્લસ કન્સિડર કરેલા છે, એટલે કે ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ હશે. આ રીતનું આપણે લઈને ચાલવાનું છે. હવે આ જે વસ્તુ તમને મેં સમજાવી છે એ જ વસ્તુ તમારે વાક્યના સ્વરૂપમાં તમારે લખવાની છે, બરાબર? આ પહેલું વાક્ય જોઈએ આપણે. આ વાક્યની વાત તો થઈ ગઈ છે. આ બીજું વાક્ય, જો ઓને કેન્દ્ર અને ઓપી જેટલી ત્રિજ્યા રાખી તારની આસપાસ પી ને ફેરવીએ તો P, P dash, P double dash, dot dot, તમે જેટલા લેવો એટલા જેવા બિંદુઓ પાસે વિદ્યુત ક્ષેત્ર કેવું મળે આપણને? સમાન મળે છે. થાય ક્લિયર? ઓને કેન્દ્ર રાખી પી ઓપી જેટલી ત્રિજ્યા લઈને જ્યારે ફેરવવામાં આવે એને આ રીતે ફેરવવામાં આવે તારની આસપાસ, તો બધા બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર આપણને કેવું મળે છે? તો સમાન મળે છે. દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ હોય? જો લેમડા ગ્રેટર ધેન 0 હોય તો બહારની તરફ, લેમડા લેસ ધેન 0 હોય તો અંદરની તરફ હશે. તમને મેં કીધું એ પ્રમાણે ત્રિજ્યાવર્તી દિશામાં હશે. પછી આકૃતિ બી નું વર્ણન. આકૃતિ બી માં દર્શાવ્યા મુજબ એક નળાકાર ગોસિયન સપાટી કલ્પો, એટલે કે આ રીતે આપણે ગોસિયન સપાટી ધારી લીધી છે. હવે તમે જો વિદ્યુત ક્ષેત્ર જે બી હશે ને આમ બહાર નીકળશે, આ રીતે બહાર નીકળશે. થાય ક્લિયર? આ રીતે શું થશે? બહાર નીકળશે. તો આ સપાટી અને આ સપાટી, નળાકારના જે આડછેદ છે એમાંથી કોઈ પણ પ્રકારની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નીકળશે નહીં. એટલે એનો મિનિંગ એવો કે આડછેદ જે છે બંને એમાંથી નીકળતું ફ્લક્સ કેવું છે? તો શૂન્ય છે. ને કેમ? તો એ તમારો આમ છે ને આ જે સપાટી છે એ સપાટીનો ક્ષેત્રફળનો સદિશ આ તરફ લે, એસ આમાં થશે, એટલે ઈ અને એસ વચ્ચેનો ખૂણો કેટલો થાય? 90. તો ફ્લક્સ કેટલું થાય? તો E S cos 90, cos 90 કેવા થાય? 0. એટલે ફ્લક્સ કેવું થાય? શૂન્ય થાય. ક્લિયર? એટલે આ બે સપાટીમાંથી આપણને મળશે નહીં, પણ આપણને વક્ર સપાટીમાંથી મળશે. અહીંયાથી આમ બહાર નીકળે છે ને ઈ પણ આમ છે. પછી આજે સપાટી છે એ સપાટીનો ક્ષેત્રફળનો સદિશ કઈ તરફ હશે? તો બહારની તરફ. એસ, ફક્ત આપણે એસ લખીશું અહીંયા.
કઈ તરફ છે? તો એ બહારની તરફ છે. થાય ક્લિયર? એટલે ઈ અને ડેલ્ટા એસ વચ્ચેનો ખૂણો કેટલો થવાનો છે અહીંયા? 0. એટલે cos 0 કેવો થશે? તો 1. એટલે કંઈક આપણને આન્સર મળશે. ને એમ બી આપણને ખબર પડે છે, અહીંયાથી આમ બહાર નીકળે છે, એટલે આમાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર જતી હોય તો આપણને ખબર છે કે ફ્લક્સ આપણને મળશે. ત્યાં તો અંદર આવતી હોય તો પણ આપણને શું મળે? ફ્લક્સ તો મળશે. થાય ક્લિયર? ચાલો, તો એની ગણતરી હવે આપણે કરીએ અને એના ઉપરથી આપણને કેટલું વિદ્યુત ક્ષેત્ર મળે છે ને એનો જવાબ આપણને મળશે. નળાકારની વક્ર સપાટીમાંથી પસાર થતું flux phi is equal to E dot S, dot ને કરી નાખો એટલે cos, પછી એંગલ લખવાનો. એંગલ કેટલો છે? અને E અને ડેલ્ટા S વચ્ચે બંને એકબીજાને કેવા છે? સમાંતર. એટલે એંગલ કેટલો થશે? 0. એટલે phi is equal to ES. આવો કંઈક જવાબ મળે. ચાલો, E ને એમને એમ રાખીશું. S એટલે કે તમારું શું છે? નળાકારની આખી સપાટી છે. એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમારે કન્સિડર કરવાનું છે. S શું છે? તો ક્ષેત્રફળ છે. S already શું છે? તો ક્ષેત્રફળ છે. ને આ શું છે? તો નળાકાર છે. તો નળાકારની આ વક્ર સપાટી છે, એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર તમને આવડવું જોઈએ. એ કેટલું છે નળાકારની વક્ર સપાટીનું સૂત્ર? 2 પાઈ આર, પછી એની ઊંચાઈ કેટલી છે? તો એલ. એટલે 2 પાઈ આર એલ. આટલી નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે. ચાલો, મૂકી દઈએ આપણે અહીંયા આગળ 2 પાઈ આર એલ, એટલે આટલું ફ્લક્સ આપણને મળશે. ચાલો, બીજી શું વસ્તુ આપણને કીધી છે? તો આપણે રકમમાં કીધું છે કે સુરેખ તાર એ રેખીય ઘનતા લેમડા વાળો છે, તેથી સુરેખ તાર પરનો વિદ્યુત ભાર Q is equal to, ચાલો, લેમડા is equal to શું આવે? Q by L. તો Q is equal to શું થશે? લેમડા ઇન્ટુ L. એટલે વિદ્યુત ભાર કેટલો? તો લેમડા ઇન્ટુ L થશે. એટલે સુરેખ તાર એ રેખીય ઘનતા લેમડા વાળો છે એવું આપણને કીધું છે. That is, સુરેખ તાર પરનો વિદ્યુત ભાર કેટલો થશે? તો Q is equal to lambda into L થશે. બરાબર? ચાલો, ગોસના નિયમનો ઉપયોગ કરીએ. તો ગોસના નિયમ પર, ગોસનો નિયમ આપણને હવે ખબર હોવી જોઈએ. Phi is equal to Q by epsilon 0. અહીંયા વિદ્યુત ભાર કેપિટલ Q લીધો છે, તો અહીંયા આગળ આપણે કેપિટલ Q લઈશું. ઓકે, ચાલો, phi કેટલા છે આપણી પાસે? તો E 2 pi r L is equal Q કેટલા છે? તો lambda into L divided by epsilon 0. L L cancel. E ને સૂત્ર કર્તા બનાવો તો E is equal to લેમડાના છેદમાં 2 pi r epsilon 0. આ તમારો આન્સર રહેશે. એટલે આટલું વિદ્યુત ક્ષેત્ર આપણને મળશે, બરાબર? જે આપણને પૂછ્યું છે ને એ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું, તો E is equal to lambda upon 2 pi epsilon 0 આપણને આન્સર મળશે. ચાલો, એને સદિશના સ્વરૂપે દર્શાવીએ તો E સદિશ is equal to lambda 2 pi epsilon 0 r. થોડુંક વ્યવસ્થિત લખી દીધું. બાજુમાં તમારે એકમ સદિશ દર્શાવવો પડે. આ બધું સદિશ છે તો મૂલ્ય પ્લસ દિશા લખવી પડે. જ્યાં એન કેપ શું છે? એકમ સદિશ છે, પણ સાહેબ કઈ તરફનો એકમ સદિશ છે એ લખવાનું છે. તો આકૃતિ પરથી લખાશે, લખવું હશે. આ તારને લંબ, તારને લંબ ત્રિજ્યાવતી એકમ સદિશ આ રીતે લખવાનું છે. ઓકે, તારને લંબ ત્રિજ્યાવતી એકમ સદિશ, બરાબર? આ રીતની થિયરી છે, મસ્ત મજાની. જો લેમડા ધન હોય તો વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ? બહારની તરફ. જો લેમડા ઋણ હોય તો વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ? તો અંદરની તરફ, બરાબર? આ રીતનું છે. ફરીથી એકવાર રિવિઝનમાં ફટાફટ. બે આકૃતિ છે, બરાબર? આ વાક્ય જે તમને ક્વેશ્ચન આપેલો છે એના ઉપર તમારે પહેલું વાક્ય લખી દેવાનું છે કે આપણે એક સુરેખ તાર દોરવાનો છે આ રીતે, બરાબર? પછી વચ્ચે આપણે ઓ બિંદુ આપેલો છે, એટલે ઓપી જેટલી ત્રિજ્યા લઈને આપણે આમ ફેરવીએ તો આપણને ત્રણ બિંદુ આપણે કન્સિડર કરેલા છે. તમારે ચાર પાંચ લેવા હોય તો લઈ શકો છો, પણ બધા બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર કેવું મળે? સમાન મળે. બસ આ જ આપણું મોડલ છે. એના ઉપર બે ખંડ આપણે ધારી લેવાના છે, P1 અને P2. એનું મેં વર્ણન કર્યું નથી, બરાબર? એની જરૂર બી નથી એટલી બધી આપણને. ચાલો, આ રીતનું આકૃતિ એ નું વર્ણન છે. પછી આકૃતિ બી નું વર્ણનમાં શું કરવાનું? તમારે નળાકાર ઘર્ષણ સપાટી કન્સિડર કરવાની છે અને એના આડછેદમાંથી, હવે એના આડછેદમાંથી કોઈ પણ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નીકળતી નથી, કેમ કે અહીંયા જે છે તાર છે એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ત્રિજ્યાવતી દિશામાં છે, ક્યાં તો બહાર હશે, ક્યાં તો ક્યાં અંદર હશે. આ બે જ પોસિબિલિટી છે. આમાંથી આમ જશે નહીં. એટલે પસાર થતું હોય તો ફ્લક્સ આપણને કેવું મળવાનું છે? ઝીરો. એટલે આ બે સપાટીએ કેવું મળે છે? ઝીરો. જ્યારે વક્ર સપાટીએ આપણને મળશે તો એની આપણે કેલ્ક્યુલેશન કરવાની છે. એની આપણે કેલ્ક્યુલેશન કરીશું એટલે આ રીતે આવશે. પછી એસ એટલે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મૂકી દઈશું આપણે, બરાબર? પછી સુરેખ તાર કીધો છે, એમાં લેમડા વાળો છે એમ કીધું જ છે આપણને, રેખીય ઘનતા ધરાવે છે, તેથી તેના આપણને વિદ્યુત ભાર Q is equal to lambda into L થાય છે. પછી ગૌસના નિયમનો ઉપયોગ કરીશું એટલે આપણને E નો જવાબ તમને મળી જશે. આ રીતની થિયરી છે, મસ્ત મજાની, બરાબર? આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, આપણને આવડવી જોઈએ. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.